લોકસભાના મતદાનના શરૂઆતના કલાકો અને શહેરી વિસ્તારમાં પણ લાઈનો લાગી છે. આપ જોઈ શકો છો, અમદાવાદના સાયન્સ સિટી વિસ્તારની આ મતદાન બૂથ છે. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં મતદાતાઓ લાઈન લગાવીને બેઠા છે. તમામ પ્રકારની વ્યવસ્થા કરાઈ છે, કારણ કે ગરમીનો દિવસ છે. આ સંજોગોમાં ચૂંટણી પંચે મતદાતાઓને ગરમી ન લાગે એ માટે પંડાલ બનાવ્યો છે. જે વિસ્તારની અંદર મતદાતાઓ લાઈન લગાવવાની હોય છે ત્યાં પંડાલ લગાવવામાં આવ્યો છે, જેના કારણે કોઈને પણ અગવડ ન પડે. પ્રયાસ થઈ રહ્યો છે મહત્તમ મતદાન થાય, બપોરની ગરમી શરૂ થાય એ પહેલાં મતદાન થાય. અને આ જે વિસ્તાર છે તે ગાંધીનગર લોકસભા સંસદીય ક્ષેત્ર અંતર્ગત આવતો હોય છે. વિધાનસભાની વાત કરીએ તો ઘાટલોડિયા વિધાનસભા ક્ષેત્રનો આ વિસ્તાર છે અને ગાંધીનગર લોકસભા બેઠકથી દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ ભારતીય જનતા પક્ષના ઉમેદવાર છે, તો સોનલબેન પટેલ કોંગ્રેસના ઉમેદવાર છે. તમામ લોકો વહેલી સવારથી જ આ વિસ્તારના મતદાન કરવા પહોંચ્યા છે. સ્વાભાવિક રીતે જ શહેરી વિસ્તારના લોકોની સવાર મોડા પડતી હોય છે, પરંતુ મતદાનનો દિવસ હતો ત્યારે તમામ લોકો વહેલી સવારથી, એટલે સાત વાગે મતદાન શરૂ થયું ત્યારથી અહીંયા પહોંચ્યા હતા. અત્યારે પણ એ જ પ્રકારની લાઈનો છે, પરંતુ તમામ તમામ પ્રકારની સુવિધાઓની વચ્ચે અહીંયા મતદાન થયું છે. મેં પણ આ જ બૂથ ઉપરથી મતદાન કર્યું છે. મારું કાર્ય, હું જર્નાલિસ્ટ છું, એન્કર એન્કરિંગ પણ કરું છું, પરંતુ મારી ફરજ છે મારા દેશ પ્રત્યેની, મારી ફરજ છે લોકશાહીને વધુ મજબૂત કરવાની. લોકશાહીને વધુ મજબૂત કરવા મત આપવો એ આપણી જરૂરિયાત છે, આવશ્યકતા છે. મત એ અધિકારની સાથે ફરજ પણ છે. મેં પણ મારી એ ફરજ નિભાવી છે. આપ પણ આપની ફરજ ચોક્કસથી નિભાવજો, કારણ કે વાત દેશની છે. મારો મત મારા દેશ માટે.